હાલોલમાં પૂર્વ મહિલા કોર્પોરેટરના પુત્રએ નર્મદા કેનાલમાં પડતું મૂક્યું. પત્ની ઉર્વશી પણ પતિને બચાવવા માટે પાણીમાં કૂદી પડી હતી અને રાહદારીઓએ પત્નીને બચાવી લીધી હતી. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરાઈ હતી. પંચમહાલ જિલ્લાના હાલોલના વોર્ડ બેના પૂર્વ મહિલા કોર્પોરેટર સુખીબેન ચૌહાણના પુત્ર નરેન્દ્ર ઉર્ફે નૈલુએ જરોદ પોલીસ સ્ટેશન વિસ્તાર હાલોલ ટોલ રોડ ઉપર આવેલા ખંડીવાડા નજીક કેનાલમાં પડતું મૂકતા ભારે ચકચાર મચી જવા પામ્યો છે. નૈલુએ કેનાલમાં ઝંપલાવતા પહેલા પોતાની પત્નીને આ અંગે જાણ કરી હતી તેમ જાણવા મળ્યું હતું. હાલ તો ફાયર બ્રિગેડની ટીમ દ્વારા નૈલુની શોધખોળ કરવામાં આવી રહી છે. તે સાથે જ પ્રાપ્ત થતી માહિતી અનુસાર નરેન્દ્ર ઉર્ફે નૈલુ હાલોલના ગુરુકૃપા સોસાયટીમાં રહેતા વોર્ડ બેના પૂર્વ મહિલા કોર્પોરેટર સુખીબેન ચૌહાણના પુત્ર છે. વહેલી સવારે નૈલુએ હાલોલ વડોદરા ટોલ રોડ ઉપર આવેલ ખંડીવાડા નર્મદાની મુખ્ય કેનાલમાં પડતું મૂક્યું હતું. મોડી રાત્રે પતિ પત્ની વચ્ચે કોઈ તકરાર થઈ હોવાની આશંકા છે. વહેલી સવારે જ નૈલુ બાઇક લઈને ઘરેથી નીકળી ગયો હતો અને ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. જોકે કેનાલમાં પડતા પહેલા નૈલુએ તેની તેની પત્ની ઉર્વશીને ફોન કરીને આ અંગે જાણ કરી હતી અને નૈલુએ તેની પત્નીને જણાવ્યું હતું કે હું કેનાલમાં પડું છું, ચેન અને મોબાઈલ ઝાડ નીચે મૂક્યા છે તે લઈ લેજો. નૈલુની આ વાતની જાણ થતાં તેમની પત્ની ઉર્વશી મિત્રની બાઇક ઉપર ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને ઘટના સ્થળે પહોંચી પત્ની ઉર્વશી પણ નૈલુને બચાવવા માટે કેનાલમાં કૂદી ગઈ હતી તેમ જાણવા મળ્યું હતું. જ્યાં રાહદારીની મદદથી ઉર્વશીને બચાવી લેવામાં આવી હતી, પરંતુ નૈલુ કેનાલના વહેતા પાણીમાં લાપતા થતા તેની હાલોલ ફાયર ફાઇટરની ટીમ શોધખોળ આરંભી છે. જ્યારે હાલ આ સમયે પોલીસ દ્વારા જાણવા મુજબ હજુ સુધી કોઈ પત્તો નૈલુનો લાગ્યો જ નથી. જરોદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ હાથ ધરી છે.